રાજકોટ સ્થિત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રવેશ પરીક્ષા સંદર્ભે કુલપતિ તરફથી આપવામાં આવી ખાતરી.
રાજકોટ સ્થિત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રવેશ પરીક્ષા સંદર્ભે ચાલેલા વિદ્યાર્થીઓના વિરોધ કાર્યક્રમ બાદ આગામી દોઢ મહિનામાં પરીક્ષા લેવામાં આવશે તેવી ખાતરી કુલપતિ તરફથી આપવામાં આવી છે. આજે એનએસયુઆઈ સંસ્થાના વિદ્યાર્થીઓએ કુલપતિ ચેમ્બર પ્રતિબિંબમાં ધરણા કરી ઈસાજી ભૂત માર્ગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. વિદ્યાર્થીઓએ રજૂઆતમાં જણાવ્યું હતું કે રાજ્યની અન્ય યુનિવર્સિટીમાં યુજીસીની માર્ગદર્શિકા હેઠળ પીએચડીની પરીક્ષાઓ લેવાઈ રહી છે, તેમાં કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પરીક્ષા લેવામાં વિલંબ કેમ છે તેની સ્પષ્ટતા કરાઈ. વિદ્યાર્થીઓ દ્વારા દર્શાવાયો એવો મુદ્દો હતો કે છેલ્લા 2 વર્ષથી પીએચડી માટેની પ્રવેશ પરીક્ષાની પ્રક્રિયાઓમાં નિષ્ઠાની ઘટ છે, જેને કારણે ઘણા ઉમેદવારો નિર્વિકલ્પ બનવાનો ભય બની રહ્યો છે. એનએસયુઆઈએ પડતર પ્રશ્નો સાથે પ્રમુખની સમક્ષ ધારાસભ્યને રજૂઆત કરી હતી, જેથી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કોઈપણ પ્રકારની આરામ બેખાઈ રાખવામાં ન આવે. વિરોધ અભિયાન પહેલા યુનિવર્સિટી મેનેજમેન્ટ વિદ્યાર્થીઓને વિશ્વાસ અપાવ્યો અને કુલપતિએ જાહેરમાં પુષ્ટિ કરતા જણાવ્યું કે દોઢ મહિનાની અંદર પરીક્ષા યોજાશે. આ મંદિયાળ સમય કુલપતિ તરફથી આવી નિર્ભયતા અને સ્પષ્ટતા મળતા વિદ્યાર્થીઓમાં હળવાશ ફેલાય છે. જ્યારે રાજ્યમાં અન્ય યુનિવર્સિટીઓ દ્વારા નિયમિતપણે પરીક્ષા લેવાતા હોવાનો ઉલ્લેખ કરાતા આવનારા સમયમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પણ આ પ્રક્રિયા પીછો ફેરવી શકશે તેવી આશા વિદ્યાર્થી તેમજ માર્ગદર્શકો કેળવી રહ્યા છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છેલ્લા 2 વર્ષથી પીએચડીની જે એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવતી હતી એ સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. માત્ર ને માત્ર યુજીસીનો બહાનો કાઢી અને આ એન્ટ્રન્સ એક્ઝામ બંધ કરવામાં આવી છે. ગુજરાતની 90% યુનિવર્સિટી યુજીસી ગાઈડલાઇનની અંદર જ આવે, છતાં એ પ્રતિષ્ઠિત યુનિવર્સિટી પર એન્ટ્રન્સ એક્ઝામ લે છે. અને મોટી વાત તો એ છે કે ગુજરાતના શિક્ષણ મંત્રી જે પોતે એન્ટ્રન્સ એક્ઝામ આપી અને પીએચડીમાં એડમિશન લેતા હોય તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ શું બગાડ્યું છે? છેલ્લા 20 દિવસથી આ આંદોલન ચાલુ છે. આજે અમે કુલપતિશ્રીને જે રજૂઆત હતી અમારી કે ભાઈ, નેટ ક્વોલિફાય વિદ્યાર્થીઓ સાથે અમારે અન્યાય નથી કરો, પણ ઘણા ભવનો એવા છે કે જેમાં નેટ લેવાતી જ નથી અને ઘણી સીટો એવી છે કે નેટ ક્વોલિફાઈડ છોકરાઓ ઓછા છે અને સીટો વધારે છે, તો જે સીટો વધારે છે તેમાં એન્ટ્રન્સ એક્ઝામ દોઢ મહિનામાં લેવામાં આવે એવી કુલપતિશ્રી અમને બાહેધરી આપી છે. બીજો મુદ્દો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છેલ્લા એક દોઢ વર્ષથી આ યુનિવર્સિટીને દોઢ મહિનાથી રાજકીય અખાડો બનાવી દીધી છે. વિદ્યાર્થી હિતના એક પણ કાર્યક્રમો થતા નથી, પણ જે પોતાને લાભ થાય, પોતાની પાર્ટીને લાભ થાય, ભાજપને લાભ થાય તેના માટે થઈ અને આ રાજકીય અખાડો બનાવવાનું કામ આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કરી રહ્યા છે. એટલા માટે આજે યુનિવર્સિટીના જે આરએસએસનો જે પ્રોગ્રામ હતો તેમાં એનએસયુઆઈ વિરોધ કરી અને પ્રદર્શન કર્યું છે કે ભાઈ, આવનારા દિવસોમાં વિદ્યાર્થી હિતના કાર્યક્રમો થવા જોઈએ.